Ankleshwar નેશનલ હાઈવે નંબર 48 ઉપર રેતી ભરેલ ટ્રકની ચાલુ ગાડીએ જ પાછલા ટાયરની કમાન તૂટી જતા ટ્રક અર્ધ પલટી મારી ગયો હતો. રોડ પર ચારે તરફ રેતી જ રેતી પથરાઈ હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર આમલાખાડી નજીક આજે રેતી ભરેલ ટ્રકના પાછળના ટાયરની કમાન તૂટી જતા ટ્રકના ટાયર નીકળી જતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. રોડ ઉપર ચારે તરફ રેતી જ રેતી પથરાઈ હતી. ભરૂચમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર છાસવારે અકસ્માતના બનાવ સામે આવતા હોય છે, ત્યારે આજે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર આમલાખાડી નજીક એક રેતી ભરેલ ટ્રક પસાર થઈ રહી હતી. ટ્રકના પાછળના ભાગે કમાન તૂટી જતા ટાયર છૂટા પડ્યા હતા, જેને લઈને ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. ટ્રક એકાએક પલટી મારી ગઈ હતી. ત્યારે રોડ ઉપર ટ્રક પલટી મારી જતા ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. તો અકસ્માતને પગલે રોડ ઉપર ચારે તરફ રેતી પથરાઈ હતી. ઘટના અંગેની જાણ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસને થતા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તો ક્રેનની મદદે અકસ્માતગ્રસ્ત ટ્રકને રોડની સાઈડમાં ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી.